પારડી પોણિયા સરસ્વતી વિદ્યા મંદિરમાં વિદ્યાર્થીઓની સુવિધામાં વધારો સાથે કોમ્પ્યુટર લેબનું ઉદ્ઘાટન કરાયું. શાળા માટે દાતા ક્રિસ જેનિસ કબૂતરવાલા દ્વારા અદ્યતન 20 કોમ્પ્યુટરની ભેટ અર્પણ કરી. પારડી પોણિયા ખાતે આવેલ સરસ્વતી વિદ્યા મંદિરમાં વિદ્યાર્થીઓની સુવિધામાં વધારો સાથે કોમ્પ્યુટર લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દાતા ક્રિસ જેનિસ કબૂતરવાલા તરફથી અદ્યતન 20 કોમ્પ્યુટરની ભેટ અર્પણ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં વિદ્યાલયના ટ્રસ્ટના ઉપપ્રમુખ ડોક્ટર કાર્તિકભાઈ ભદ્રા ઉપસ્થિત રહી પ્રસંગોચિત ઉદ્બોધન કરી રજૂ કર્યું હતું. ત્યારબાદ વૈદિક પદ્ધતિથી અગ્નિહોત્ર યજ્ઞ કરી ક્રિસ જેનિસ કબૂતરવાલાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તરુણા અરુણ પટેલ, કે જેઓ પારડી ખાતે એનઆઈસીટી કોમ્પ્યુટર ક્લાસ ચલાવે છે, તેમનો અદ્યતન કોમ્પ્યુટર લેબ લાવવામાં સતત પ્રયત્નશીલ રહ્યા. સંપૂર્ણ કાર્યક્રમ વિદ્યાલયના માધ્યમિક વિભાગના પ્રધાનાચાર્ય કિશોરભાઈ તથા પ્રાથમિક વિભાગના પ્રધાનાચાર્ય અશ્વિનભાઈના માર્ગદર્શન હેઠળ કામગીરી કરવામાં આવી હતી.
નમસ્કરોમિ. ઓમ ગં ગણપતયે. ફરીથી હોમે સાવધાન. ઓમ હ્રીં ગુરુદેવ. ઉપર ઉપર. હરિ ઓમ.
જે પ્રમાણે કે તે કોમ્પ્યુટરને તિલક કરવાનું છે, એની પૂજા કરવાની છે આપણે.
પૂર્વ દિને ઉદ્ઘાટન કાર્યક્રમમાં ટ્રસ્ટી શ્રી
પાશ્ચાત્ય વાયરો છે એનાથી વિપરીત છે. હમણાં આપણે અંગ્રેજી માધ્યમની શાળાઓમાં શું કવિતા સાંભળીએ? "Rain, rain, go away." એના પુષ્પથી ચાલુ થતી શાળાનું શિક્ષણ જીવન એક યજ્ઞ બનીને રહે એ રીત ત્યાં પૂરી થતી હોય.
આજે એક ખૂબ સુંદર દિવસ છે અમારી સ્કૂલો માટે કે અમારી સરસ્વતી શિશુ મંદિરમાં ખૂબ જ અદ્યતન કોમ્પ્યુટર લેબ, એનું સર્વે સ્ટાર્ટિંગ ફ્રોમ એક આખા રૂમની સજાવટથી લઈને, કોમ્પ્યુટરથી લઈને યુપીએસ સુધીની દરેક પ્રત્યેક સગવડ સુરતના શ્રી ક્રિશ જેનિસભાઈ કબૂતરવાલાએ અમને આપી છે. એમણે સ્પોન્સર કર્યું છે, એમણે આ દાન આપ્યું છે અને એનાથી અમારા અસંખ્ય બાળકોને ખૂબ જ લાભ થશે. કોમ્પ્યુટરમાં જે અમારી પાસે કોમ્પ્યુટરની થોડી અછત પડતી હતી, હવે અમને દરેક પ્રત્યેક એક એક બાળકને અમે એક એક કોમ્પ્યુટર આપી શકીશું અને કોમ્પ્યુટરને રિલેટેડ જે પણ એજ્યુકેશનની સુવિધા છે એ અમે સંપૂર્ણ રીતે અમારા બાળકોને પૂરી પાડી શકીશું. એનો અમને આનંદ છે. અમે આ દાતાઓનો ખૂબ ખૂબ આભાર પણ માનીએ છીએ. લગભગ 30એક કોમ્પ્યુટર અમને મળ્યા છે અને હવે પ્રત્યેક બાળક આ કોમ્પ્યુટર પર, એક કોમ્પ્યુટર પર એક બાળક આમાં અભ્યાસ કરશે અને એનાથી અમારી શાળાનું રિઝલ્ટ પણ ખૂબ જ સુંદર આવશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.